રાજકોટની વાત કરીશું. રાજકોટ જિલ્લામાં ધોરાજીમાં મગફળી ખરીદીમાં ગેરરીતિ કરાઈ હોવાની ફરિયાદ કરવામાં આવી છે. નાફેડના અધિકારીની મિલીભગત ચલાવતા હોવાના આક્ષેપ છે. મગફળીની ખરીદી સહકારી મંડળી કરતી હોય અને તેમાં ખરાબ મગફળી પણ ઘુસાડવામાં આવતી હોય તેવા આક્ષેપ લગાવવામાં આવ્યા. ધોરાજીના ગોડાઉનમાં એજન્સીના કર્મચારીએ ખરાબ મગફળી ખરીદી અને તે પરત મોકલાતા સમગ્ર વિવાદ બહાર આવ્યો.
એ બાબત એવી છે કે આપણે જે કેમ્પસમાં ઊભા છીએ ત્યાં કાલે જે તે મંડળીનો માલ આવે તો સ્ટોરેજ થવા માટે થઈને સરકાર જે ખેડૂત લક્ષી ખરીદી કરે છે ટેકાના ભાવે, એમનો માલ અહીંયા સ્ટોરેજ થવા માટે આવે છે. તો અહીંયા બે લોટ રિજેક્ટ થયેલા હતા ડ્રોનના હિસાબે. જે મંડળીવાળાએ એક્સેપ્ટ કર્યું કે અમારા કીધે ભૂલથી ચોરાઈ ગયો છે ટૂંકમાં ત્યાંથી અને અહીંયા આવી ગયો, અમે એક્સેપ્ટ કરી છીએ એમ. એ લોકોએ અત્યાર સુધી 2-2.5 લાખ ગુણીની ખરીદી પણ કરેલ છે. એ લોકોએ સ્વીકાર્યું કે અમારી ભૂલ થઈ ગઈ છે. ઓકે, હવે નાફેડના પ્રતિનિધિ છે જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જામકંડોરણામાં નાફેડે જે એમના પ્રતિનિધિ મૂક્યા હોય એમનું નામ છે અરવિંદ ભાટી. તો એ અહીંયા 4:30 વાગ્યાની આસપાસ આવ્યા અને મને એવું કીધું કે તમે ગ્રુપની અંદર ફોટા કેમ નાખી દીધા, ગ્રુપમાં વિડીયો કેમ નાખી દીધો? હવે સારું કામ કરવામાં જો અમને નાફેડના પ્રતિનિધિ પ્રોત્સાહન આપવું જોઈએ અમને કે ભાઈ સરસ સરસ કામ કર્યું તમે, એની બદલે અમને આવીને અહીંયા ધમકાવે કે ભાઈ હું કહું એમ નહીં કરો તો તમારી એજન્સી અમે ચેન્જ કરાવી નાખશી. આશુતોષ શર્માને અમે બંને સાથે જ છીએ. આશુતોષ શર્મા ત્યાં આસિસ્ટન્ટ જનરલ મેનેજર છે અમદાવાદ નાફેડ ઓફિસમાં, બરોબર. તો હવે આમાં અમારે કરવાનું શું?